તમે ક્યારે એવું સાંભળ્યું છે કે દૂધના ટેન્કરમાંથી વિદેશી દારૂ નીકળે? પણ હા, પાટણમાં આ ઘટના બની છે કે પાટણમાં દૂધના ટેન્કરમાંથી વિદેશી દારૂ ઝડપાયું છે. માતરવાડી નજીક રોડ ઉપર વિદેશી દારૂની પેટીઓ ઝડપાઈ છે. LCBએ બાતમીના આધારે રોડ પર મોટી માત્રામાં વિદેશી દારૂ જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે બનાસ ડેરી લખેલા ટેન્કરમાંથી 350 પેટી વિદેશી દારૂ ઝડપાયું છે. 20 લાખથી વધુનો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપાયો છે. દારૂ સાથે 2 લોકોની ધરપકડ કરવામાં આવી છે.
દરમિયાન ઉનાગર સાહેબને પાકી અને સચોટ બાતમી હકીકત મળેલ કે ડીસા તરફથી એક ટેન્કર કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 09 AV 9361, જેમાં વિદેશી દારૂ છે એ ભરેલો છે અને પાટણ ટાઉન વિસ્તારમાંથી આ પસાર થવાનો છે. આવી બાતમી હકીકત મળતા પીઆઈ શ્રી તેમના સ્ટાફ સાથે માતરવાડી વિસ્તારમાં આ બાતમી હકીકતવાળા ટેન્કરની વોચમાં ગોઠવાયેલા અને આ બાતમી હકીકતવાળું ટેન્કર ત્યાં આવતા તેને કોર્ડન કરી અને તેને જે અંદર બે ઈસમો હતા તેમને પકડી અને ટેન્કરની તપાસ કરતા ટેન્કરમાંથી વિદેશી દારૂની અને બિયરની કુલ પેટી નંગ 370, બોટલ નંગ 14,286 અને ઇંગ્લિશ દારૂની કિંમત રૂપિયા 21,92,910 તથા ટેન્કરની 15 લાખ રૂપિયા કિંમત ગણી કુલ મુદ્દામાલ રૂપિયા 36,98,910નો કબજે કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવી અને હાલમાં LCB PI Shri Unagar સાહેબ આની તપાસ ચલાવી રહેલ છે.